જૂનાગઢના મેંદરડા પંથકમાં બાળક બન્યો દીપડાનો શિકાર. પરપ્રાંતીય ખેત મજૂરના પુત્રને દીપડાએ ફાડી ખાધ્યો છે. રોહિત નામના સાડા ત્રણ વર્ષના બાળકને દીપડો ઉપાડી જતા ચકચાર મચી ગઈ છે. મેંદરડાના અમરગઢ રોડ પર આવેલા ખેતરમાં બની છે આ ઘટના. ઘરમાં રમતા પુત્રને દીપડો ઉપાડી જતા પરિવારમાં ભય ફેલાયો છે. મૂળ મધ્યપ્રદેશના પરિવારનો કુળદીપક બુઝાયું. વન વિભાગને જાણ કરતા સ્ટાફ અને અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા છે. ઘટના બાદ મોડી રાત્રે મૂકવામાં આવ્યા છે અહીં પાંજરા. માનવભક્ષી બની ગયેલા દીપડાને તાત્કાલિક પકડવા લોકોની પણ માંગ ઉઠી છે. દીપડાને લઈને લોકોમાં ફફડાટ ફેલાયો છે. જૂનાગઢના મેંદરડા પંથકની ઘટના, બાળક દીપડાનો શિકાર બન્યો છે. પરપ્રાંતીય ખેતમજૂરના પુત્રને દીપડાએ ફાડી ખાધ્યો છે. રોહિત નામના સાડા ત્રણ વર્ષના બાળકને દીપડો ઉપાડી જતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે વન વિભાગ દ્વારા અહીં પાંજરું ગોઠવવામાં આવ્યું છે અને દીપડાને પકડવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે.